સ્પર્ધાત્મક પરીક્ષામાં ઇસ ભેજે મેં ડેટા ઇનપુટ બી કરવાનો છે અને આઉટપુટ કરતા પણ આપણે જે છે શીખવાનું છે સાહેબ. તો ચલો, સૌથી પહેલા તો જે છે વાત આવી છે સંસદની સાહેબ. સાહેબ, તો સંસદ માટે જે છે અનુચ્છેદ કયો છે સાહેબ? મને કોઈ કહેશે ભાઈ? 79 જ આવે ને? સંસદ માટે અનુચ્છેદ કયો આવે છે ભાઈ? 79 આવે છે. અચ્છા, સંસદમાં જે છે કોનો સમાવેશ થાય છે સાહેબ? પહેલા તો સંસદમાં જે છે કોનો સમાવેશ થાય છે મિત્રો? તો સંસદની અંદર my dear friend જે છે એક તો આપણા મહામહિમ રાષ્ટ્રપતિ, પછી જે છે સાહેબ લોકસભા અને જે છે રાજ્યસભા, આમનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ માટેનો અનુચ્છેદ કયો છે સાહેબ? તો એ આપણે મગજમાં આવી જાય સાહેબ. લોકસભા માટેનો અનુચ્છેદ કયો છે? 81 છે. રાજ્યસભાનો અનુચ્છેદ કયો છે ભાઈ? 80 છે સાહેબ. હવે લોકસભાના જે છે સાહેબ વાત કરીએ તો મહાસચિવ અને રાજ્યસભાના જે છે મહાસચિવ, લોકસભાના મહાસચિવ અને રાજ્યસભાના મહાસચિવ અહીંયા ઉત્પલ કુમાર સિંહ અને અહીંયા પ્રમોદ ચંદ્ર મોદી. ડન ડન, આટલું ક્લિયર છે અત્યારે? ચલો, મને કોઈ કહેશે કે રાષ્ટ્રપતિના જે છે પ્રથમ નેવી મહિલા એડીસી કોને બનાવવામાં આવ્યા? ભાઈ, હમણાં હમણાં ચર્ચામાં હતું કે નહીં કે આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીના એડીસી એટ the camp તરીકે જે છે નેવીમાંથી પહેલા મહિલા અધિકારીની નિમણૂક કરવામાં આવી. ચલો, પહેલા મહિલા અધિકારી કોણ હતા? યશસ્વી સોલંકી. કોણ હતા ભાઈ? યશસ્વી સોલંકીજી. Am I correct? Am I correct? અરે વાહ, બસ આ જ વસ્તુ તમારે પણ શીખવાની છે. આ જ વસ્તુ તમારે શીખવાની છે કે તમે જે છે કેટલું જે છે એને એક્સપાન્ડ કરીને યાદ રાખી શકો છો, કનેક્ટિવિટી એસ્ટાબ્લિશ કરી શકો છો. હમણાં હમણાં તમને ખ્યાલ હશે કે પ્રમોદચંદ્ર મોદી, જો તમે daily current affairs dedication શિદ્દતથી ફોલો કરો છો તો તમને યાદ હશે, પ્રમોદચંદ્ર મોદી સાહેબ જે છે એ નોટિફિકેશનમાં એક નામ આવ્યું હતું, યાદ છે તમને? યાદ આવે છે કે તમને બધાને ખ્યાલ હશે કે મણિપુરમાં જે રાષ્ટ્રપતિ શાસન છે ઓગસ્ટ 2025 થી બીજા 6 મહિના માટે લંબાવાયું. અને એની જે નોટિસ છે, પેલું જાહેર હતી સાહેબ, એને જાહેરનામું, એની અંદર તમને રાજ્યસભા દ્વારા એ નોટિસ આપવામાં આવી હતી. યાદ છે? યસ ઓર નો? યાદ આવે છે ને? અચ્છા, મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન આવ્યું તો તરત યાદ આવી જાય કે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાગુ પડ્યું હતું ભાઈ? તો ભાઈ સાહેબ, ફેબ્રુઆરી 2025. રાષ્ટ્રપતિ શાસન જે છે કેટલા સમય માટે ભાઈ? તો 6 મહિના માટે સ્ટાર્ટિંગમાં, પછી એને બીજા 6 મહિના માટે સાહેબ, અને આમ કરીને જે છે મેક્સિમમ અનુચ્છેદ 356 અંતર્ગત મેક્સિમમ કેટલા વર્ષ સુધી ભાઈ? તો 3 વર્ષ માટે. પણ એમાં પણ એક વર્ષ પછી વધારવું હોય તો એના માટેના કારણો આપવા પડે છે સાહેબ. આ બધી બાબતો પણ જે છે આપણે શીખ્યા હતા ની અંતર્ગત. યાદ આવે છે કે નહીં? That is why હું એટલા માટે કહું છું કે તમે એ ના જુઓ કે સાહેબ સમય કેટલો જઈ રહ્યો છે, તમે એ જુઓ કે મારું તૈયાર કેટલું થઈ રહ્યું છે, હું તૈયાર કેટલું કરી રહ્યો છું, મારા મગજમાં જે છે એક્સ્ટ્રા ડેટાને કેવી રીતે બેસાડી રહ્યો છું, એનાથી તમને એક્ઝામમાં ફાયદો થશે my dear friend. તો અહીંયા જે છે કોનો કોનો સંસદની વાત થઈ ગઈ. પછી સાહેબ હમણાં હમણાં રાજ્યસભા જે છે ચર્ચામાં હતું સાહેબ. કેમ? કારણ કે રાજ્યસભાના જે છે ઉપસભાપતિ, ઉપસભાપતિ કોણ ભાઈ? તો ભાઈ તમને ખ્યાલ છે કે ભારતના ઉપરાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ એમણે આરોગ્યના કારણસર, આરોગ્યનું કારણ આપીને શું કર્યું ભાઈ? રાજીનામું આપ્યું. અને આવું કરનારા આપણા દેશના પહેલા ઉપરાષ્ટ્રપતિ થઈ ગયા જગદીપ ધનખડ સાહેબ. શું નામ છે આમનું? જગદીપ ધનખડ. આરોગ્યના કારણસર રાજીનામું આપનારા જે છે પહેલા ઉપરાષ્ટ્રપતિ જે છે બની ગયા મિત્રો. તો અહીંયા જગદીપ ધનખડ સાહેબે રાજીનામું આપ્યું, એના માટે ભારતના ઉપરાષ્ટ્રપતિ આ સભાપતિ હશે એવું કયા અનુચ્છેદમાં લખેલું છે? તો અનુચ્છેદ 64માં લખેલું છે. ક્યાં લખેલું છે? અનુચ્છેદ 64ની અંદર જે છે લખેલું છે my dear friends. ક્યાં લખેલું છે? હવે જો ઉપસભાપતિ, સભાપતિની વાત, સોરી, ઉપસભાપતિ નહીં my dear friends, આને જે છે સાહેબ અહીંયા થોડું કરેક્ટ કરજો, ઉપસભાપતિ નહીં, સભાપતિ સાહેબ, હેને? તો ઉપસભાપતિની પણ વાત જો ખુલી જ ગઈ છે તો તરત ઉપસભાપતિ જે છે એ કોણ છે? હરિવંશ નારાયણસિંહ છે.
અને આમના માટે જે છે અનુચ્છેદ કયો છે my dear friend? તો અનુચ્છેદ 89 છે. કયો છે? અનુચ્છેદ 89 છે. એ જ રીતે લોકસભામાં પણ જે છે સાહેબ વાત કરીએ તો અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનું પદ હોય છે. અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનું પદ જે છે અનુચ્છેદ 93માં લખેલું છે. અને અત્યારે હાલ કઈ લોકસભા ચાલી રહી છે? તો 18મી લોકસભા ચાલી રહી છે my dear friend. 18મી લોકસભાના જે છે અધ્યક્ષ તરીકે જે છે કોણ બિરાજમાન છે ભાઈ? ઓમ બિરલા સાહેબ બિરાજમાન છે. કોણ બિરાજમાન છે? ઓમ બિરલા સાહેબ જે છે એ બિરાજમાન છે my dear friends. તો આ પણ જોડે જોડે આપણે ખાસ ધ્યાન રાખીશું. જો સી કેવી રીતે તમે ડોટ કનેક્ટ કરીને જે છે મેક્સિમમ ડેટાને જો કનેક્ટિંગ મેથડ એપ્લાય કરો છો, બિલીવ મી, જો તમે જે છે daily current affairs જોવો છો, તમારામાંથી જેટલા વિદ્યાર્થી મિત્રો જે ડેલી ડેડિકેટેડલી ફોલો કરે છે સાહેબ, એમને જરા પૂછજો, આ કનેક્ટિંગ મેથડથી જે છે ડેટા લોંગ ટાઈમ સુધી યાદ રહે છે, લાંબા સમય સુધી જે છે યાદ રહે છે my dear friends. એમને જરા પૂછજો સાહેબ. પછી ભારતના ઉપરાષ્ટ્રપતિની વાત આવે છે તો ભારતના ઉપરાષ્ટ્રપતિ માટે જે છે સાહેબ અનુચ્છેદ 63, ભારતના એક ઉપરાષ્ટ્રપતિ હશે સાહેબ એવું કહે છે. અનુચ્છેદ 64, ઉપરાષ્ટ્રપતિ પદેન સભાપતિ બની જશે રાજ્યસભાના સાહેબ. અનુચ્છેદ 65 જે છે એ ઉપરાષ્ટ્રપતિને કાર્યવાહક રાષ્ટ્રપતિ બનાવવાની જે છે સત્તા પ્રદાન કરે છે. અને ઉપરાષ્ટ્રપતિનું રાજીનામું આવ્યું છે તો સાહેબ ઉપરાષ્ટ્રપતિનું જે છે ચૂંટણી કરાવવાની જવાબદારી જે છે કોને મળેલી છે? તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને મળી છે. કયા અનુચ્છેદ અંતર્ગત? તો અનુચ્છેદ 324 અંતર્ગત જે છે સત્તા પ્રાપ્ત થયેલી છે. શું છે? અનુચ્છેદ 324 અંતર્ગત જે છે સત્તા પ્રાપ્ત થયેલી છે. તો આ બધી બાબતો જે છે જેને સ્ક્રીનશોટ લેવો હોય એ લઈ લેજો ભાઈ. ડન છે.